હેલો એવરીવન, રામ રામ ને સીતારામ બધાય ડાયરાની. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો. અને આજે છે ને પાછો એક વખત છે ને હું તમારા બધાય માટે મસ્ત મસ્ત જન્માષ્ટમી પહેરાયની સાડીનો સ્ટોક લઈને આવે ગઈ. તો સાડીઓ પહેલાં આપણી જોવે લઈએ, કોઈને લેવી હોય તો અમારા ઘરનો સંપર્ક કરજો. એડ્રેસ તો ખબર જ છે, ન ખબર હોય તો ટુકડા મિયાણી ગામમાં બસ સ્ટેન્ડની પાછળ એટલું હે. એટલે જરાક વિડીયો હે ને જરાક સ્કીપ કરે કરે ન જોતા ને હરખો હે ને જોઈજો લાગત એટલે ખબર પડે કે ભાઈ કાં એડ્રેસ છે. પછી પાછું કોમેન્ટમાં આવે કે તમારું એડ્રેસ, તો એડ્રેસ છે એ પહેલાં જ વિડીયોમાં આપેલો હોય, પણ સ્કીપ કરે કરે જોઈએ એટલે ન ખબર પડે. તો હરખો વિડીયો જોવો એટલે એડ્રેસનું ખબર પડે. બાકી પહેલાં આપણી છે ને એકદમ સિમ્પલ ને જરીવાળી અને એકદમ હેવી વર્ક ને તો એકદમ મસ્ત લાઇટ વર્ક છે એવું. આ જો આ પટ્ટીવાળું આવે ને એ ટાઈપની સાડી છે આપણા પાસે 300 રૂપિયામાં ખાલી, કે જે આપણે રનિંગમાં પણ પહેરે શકીએ, નાના મોટા પ્રસંગમાં પણ પહેરે શકીએ. આ ટાઈપની છે, ફ્લાવર ડિઝાઇન આમાં છે અને આ જરીનું વર્ક આવ્યું છે. લાઇટિંગમાં એકદમ મસ્ત ઉઠાવ આવે આનો. એના પછી નેક્સ્ટ છે બીજી ગ્રીન કલરમાં, એ આ ટાઈપની છે. આ પણ જરી વર્કવાળી છે. આમાંથી કોઈમાંથી છે ને ડિઝાઇન અહીં ધોયેથી છે ને નીકળવાની છે નહીં, એકદમ ડિઝાઇન છે પરમેનન્ટ રહી છે. એટલે કોઈનો એવો ક્વેશ્ચન હોય કે ભાઈ ડિઝાઇન નીકળે જાય તો એ કયા નીકળે છે નહીં, આ જરી બરી છે એ. બાકી આ પણ એકદમ મસ્ત કલર અને મસ્ત કાપડ ઉપર છે સાડી. અને કંઈક આવી રીતના ડિઝાઇન છે. આ પણ ફ્લાવર ડિઝાઇન ઉપર છે, મલ્ટી કલરમાં છે. એના પછી નેક્સ્ટ આપણે જે પહેલી ડિઝાઇન જોઈ ને એ ટાઈપની જ છે આ સાડી પણ. આ બે બે ભાગમાં એવું કોઈ કન્ફ્યુઝ ન થતા કે બે સાડી બતાવી, એક જ સાડી છે પણ હાંધા સાડી આપણા પાસે છે એટલે બે ભાગ હોય હાંધા સાડીના. ને બ્લાઉઝ કોઈમાં જોઈન્ટ હોય, કોઈમાં અલગથી આવે તો ત્રીજો ભાગ એ નીકળે. આમાંય પણ જો આ જરી વર્ક દેખાતું હોય, લાઇટિંગ છે ને એટલે દેખાય. જો આ પટ્ટો અહીં અલગથી છે ને દેખાયમાં પડે. બાકી અહીં હાવ એકદમ સોફ્ટ કાપડ ઉપર છે, એ ત્યાં હાથમાં લઈએ એટલે જ ખબર પડે જાય કાપડ. ને પ્રાઇસ છે એ ખાલી માત્ર ને માત્ર આની બધાની 300 રૂપિયા છે. આપણી પહેલી, બીજી ના ત્રીજી અને એના પછી ચોથા નંબરની જે સાડી જોઈએ આ બધાની છે એ 350 રૂપિયા પ્રાઇસ છે. આ બધી કંઈક આ ટાઈપની એકદમ મસ્ત છે, નવીન કલેક્શનમાં છે સાડી આપણા પાસે. આ પણ એવું જ છે, સોફ્ટ કાપડ એકદમ ને ફૂલ લેન્થમાં સાડી આવે, એ તો તમને બધાને ખબર જ છે. એમાં 300 વાળો આપણા પાસે જે સ્ટોક હતો એ જોયા પછી આપણી એવું છે ને 350 વાળો સ્ટોક જોવાનો છે. એમાંય પણ હજી આપણા પાસે સારો એવો સ્ટોક અવેલેબલ છે અને એકદમ મસ્ત સાડી પણ છે. આ જોરદાર એનો પલ્લુ આવ્યું છે, આ બ્લાઉઝ છે એનું.
અને આવી રીતના પૂરી સાડી આખી આવી છે ડિઝાઇનમાં. આ 350 વાળી છે. આમાંય પાછી એવું નથી કે ભાઈ કોટન કાપડ ઉપર છે કે સિલ્ક કાપડ ઉપર છે તો સેટી સેટી સાડી રહે, એકદમ મસ્ત ડીલ બેસતી સાડી રહે. પછી આ હે બ્લુ કલરની લેરિયા ટાઈપમાં બાટિક પ્રિન્ટ ટાઈપની હે, ને બાટિક પ્રિન્ટ કે ને લેરિયું કે ને કઈ ટાઈપની હે, એટલે એવરગ્રીન સાડી કહીએ ને તો કહેવાય એ ટાઈપની હે. અને આ એનું સમથિંગ ડિફરન્ટ આખું બ્લાઉઝ છે કે ભાઈ કોઈની હે એ મેચિંગ બ્લાઉઝનો શોખ ન હોય પણ કોઈને અલગથી પહેરવાનો શોખ હોય ને તો આ ટાઈપનું બ્લાઉઝ છે એનું. આ પણ ખાલી માત્ર ને માત્ર 350 રૂપિયામાં. પછી આ હે એકદમ મસ્ત યુનિક એન્ડ સિમ્પલ ડિઝાઇન કે જે નાનાય પહેરે હગે, મોટાય પહેરે હગે, ગમે એ પ્રસંગમાં આપણી પહેરે હગીએ એ ટાઈપની સાડી છે. આનું પણ બ્લાઉઝ થોડુંક ડિફરન્ટ જ આવ્યું છે કે ભાઈ કોઈની એવો શોખ ઘણા હતા એવી ડિઝાઇન નીકળ્યું કે ભાઈ સાડી અલગ હોય ને બ્લાઉઝ અલગ હોય, હોય સાડીનું જ બ્લાઉઝ પણ અહીં શોખ એવા હોય કે ભાઈ અલગ અલગ લાગીએ કંઈક. તો આ બધું એ ટાઈપનું આપણા પાસે કલેક્શન છે કે ભાઈ બધાય ક્યાંક જાય તો અલગ અલગ લાગવા જોઈએ, બધાય હરખા તો બધાય લાગતા હોય. પછી આ હે પિંક કલરમાં બાંધણી ડિઝાઇન ને લેરિયા સ્ટાઇલમાં હે. આ એનું બ્લાઉઝ છે ને આખી ખાડી છે આ ટાઈપની આખી. આમાં આ ડિઝાઇન જ આવી, આમાં કંઈ અલગથી પલ્લું કે આ કે તે કે એવું કંઈ નથી. ના ના હે આ નીકળ્યો જો વૈસીથી એને કે આ નીકળ્યો મસ્ત લાડુડા સ્ટાઇલ છે. ને લાસ્ટમાં પછી બધાયનું ઓલ ટાઈમ ફેવરેટ બ્લુ કલરમાં હે ફ્લાવર ડિઝાઇન. આ પણ ખાલી 350માં હે, એકદમ મસ્ત સાડી છે. આ સાડી પહેરતા ઉઠાવ આવે એકદમ જોરદાર. આ એનું બ્લાઉઝ છે. આ ટાઈપની કંઈક સાડી છે. આ સાડી છે ને એકદમ મસ્ત છે. આ ટાઈપની કંઈક સાડી છે આપણા પાસે 350માં. જો, અને આ સાડી છે ને બારાબરથી ત્યાં ખાલી ઉપરથી દેખાવામાં તો હે ને આ ફ્લાવર ડિઝાઇનની બ્લુ કલરમાં છે, પણ અંદરથી જોયો ને તો એકદમ મસ્ત છે. આનો શેડો ને એકદમ આખું કંઈક ડિફરન્ટ જ પીસ છે આ 350 રૂપિયામાં. જો આ ટાઈપનો હે કંઈક આનો પલ્લુ, તમે બધા જોવે છગો, એટલે મસ્ત મસ્ત સાડી છે 350 રૂપિયામાં ખાલી. તો સ્ટોક ખાલી કરવાનો ટાઈમ છે, તો જેને લેવી હોય વહેલી તકે આપણે ઘરનો સંપર્ક કરજો. બાકી સાડી કેવી લાગે એ કોમેન્ટ કરતા રહેજો અને વિડીયોને લાઇક કરતા રહેજો અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તો કરી જ દીજો હો, એમાં કંઈ પૂછતા નહીં કોઈને.